બંગાળ ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે, વરસાદ થવાની શક્યતા છે, ત્યાં ભારે વરસાદ થાય, વાવાઝોડું બની શકે.
જી.
અઢાર તારીખથી તો એમાં હલચલ જોવા મળશે. એની અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધારે રહી શકે. ડિસેમ્બરની શરૂઆતમાં ગુજરાતમાં કંઈક હળવું માવઠું થવાની શક્યતા રહે. લગભગ બીજી ડિસેમ્બરે પણ એક બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે.
જી.
માર્ચ અને એપ્રિલમાં જે કમોસમી વરસાદ થશે તે જરા વધારે થવાની શક્યતા રહેશે. લા નીનોના સંકેત સાંપડી રહ્યા છે ત્યારે એવું કહેવાય છે કે ઠંડીનું જોર વધી શકતું હોય છે.
હમ. હાલ જોઈએ તો રાજ્યમાં હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. તાપમાનનો પારો છે તે નીચો આવી ગયો છે અને ક્યાંક ને ક્યાંક રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં છે ઠંડી જોવા મળી રહી છે, ઠંડીભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ હાલમાં જે ચારેકોર ચર્ચાઓ ચાલી રહી છે કે હવે આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે, કારણ કે આપણે જાણીએ છીએ તે રીતે બંગાળની ખાડી છે તે હજુ પણ સક્રિય છે. જે રીતે આપણે જોયું છે એટલે જે માવઠું પડ્યું તેના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું. ત્યારે હવે આગામી સમયમાં કેવો માહોલ રહેશે, કેવું વાતાવરણ રહેશે, હવે શું કોઈ માવઠાની શક્યતાઓ છે કે કેમ, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalalbhai Patel જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી બોલો.
જી દાદા, શું કહેશો કે જે રીતે આપણે જોઈએ અત્યારે જે વાતાવરણ જોવા મળી રહ્યું છે, ઠંડી જોવા મળી રહી છે, તો આગામી સમયમાં હવે કેવું વાતાવરણ રહેશે?
સામાન્ય રીતે નવેમ્બર માસમાં ડિસેમ્બર જેવી ઠંડી પડી રહી છે સવારના ભાગમાં, એટલે આ કયા સંકેત છે ખ્યાલ નથી આવી શકતો.
જી. હમ. જી.
લગભગ ઉત્તરાખંડમાં તો માઇનસ છે ટોચના ભાગમાં માઇનસ સિક્સ પોઈન્ટ સિક્સ જેવું નિમ્ન નિમ્ન ઉષ્ણતામાન થવામાં છે અને છેક રાજસ્થાન સુધીમાં લગભગ ઠંડી ઠંડી છે અને કેટલાક ભાગોમાં શીતલહેર આવી જે ડિસેમ્બરમાં આવી જોઈએ.
જી.
પરંતુ ઉલ્લેખનીય છે કે હવે હવામાનમાં લગભગ બંગાળ ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે, કદાચ વાવાઝોડું બની શકે, લગભગ તો ચક્રવાત બનવાની શક્યતા ઘણી જણાય છે, જેના કારણે દક્ષિણ પૂર્વ તટો ઉપર વરસાદ થવાની શક્યતા રહે છે, ત્યાં ભારે વરસાદ થાય.
જી. હમ. ઓકે. હમ. જી.
અને અરબ સાગરમાં પણ લગભગ ઓગણીસ નવેમ્બર આસપાસ લો પ્રેશર બની શકે, કાં તો અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે.
હમ.
બંગાળના ઉપસાગરમાં જે ચક્રવાતની અસર થવાની છે તે લગભગ અઢાર તારીખથી તો એમાં હલચલ જોવા મળશે, કારણ કે શ્રીલંકાના દક્ષિણ પશ્ચિમ ભાગમાં એક હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે.
જી. ઓકે. હમ.
તે હળવું દબાણ ધીરે ધીરે બંગાળની ખાડીમાં આવવાની શક્યતા રહેશે.
જી.
આ ઉપરાંત થાઈલેન્ડમાંથી આવતા કેટલાક અવશેષો પણ બંગાળની ઉપસાગરમાં આવવાની શક્યતા રહેશે, જેના કારણે બંગાળ ઉપસાગરની શાખા સક્રિય થશે અને તારીખ અઠ્યાવીસથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ગુજરાતનું હવામાન પલટાવાની શક્યતા રહેશે.
હમ. જી. ઓકે.
બાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને નવેમ્બરના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં ગુજરાતમાં હવામાનમાં પલટો આવી શકે.
હમ
લગભગ બીજી ડિસેમ્બરે પણ એક બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે.
હમ
કદાચ ડીપ ડિપ્રેશન થાય કે ચક્રવાત સર્જાય, એટલે હમણાં નવેમ્બર અને ડિસેમ્બરમાં કદાચ બે ચક્રવાત સર્જાઈ શકે અથવા એક એક ડિપ્રેશન બની શકે, જેના કારણે ગુજરાતમાં જોવા જઈએ તો બીજી ડિસેમ્બરથી હવામાનમાં પલટો આવે
હમ હમ
બંગાળ ઉપસાગરના હવામાનના કારણે, અને છઠ્ઠી ડિસેમ્બર પણ હવામાનમાં પલટો આવે, એટલે ડિસેમ્બરની શરૂઆતમાં ગુજરાતમાં કંઈક હળવું માવઠું થવાની શક્યતા રહે અને પંદર ડિસેમ્બર સુધીમાં કે અઢાર ડિસેમ્બર સુધીમાં અવારનવાર પલટાઓ આવ્યા કરે.
જી
જી,
જી તો દાદા, જે રીતે વાત કરી કે નવેમ્બરના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં છે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. ક્યાંક ને ક્યાંક બે ડિસેમ્બર આસપાસ છે તે વાતાવરણમાં પલટો આવવાથી બે ડિસેમ્બરથી લઈને પંદરથી લઈને અઢાર ડિસેમ્બર સુધી છે વાતાવરણમાં પલટો આવી શકે છે. ક્યાંક ને ક્યાંક હળવા માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. અને દાદાએ ચક્રવાતની પણ વાત કરી. દાદા, આપે ચક્રવાતની વાત કરી તો તે ચક્રવાતની અસર ગુજરાત પર જોવા મળશે? કોઈ વાવાઝોડાની ગુજરાત પર કોઈ અસર થશે કે કેમ?
ચક્રવાતની અસર દક્ષિણ પૂર્વીય તટો ઉપર, ખાસ કરીને દક્ષિણ ભારતમાં અને તેના તેના લીધે કંઈક થોડું ઘણું તામિલનાડુના ભાગોમાં, આ ભાગોમાં વધારે જોવા મળે, પરંતુ ક્યાંક તેનો ભેજ અને હમણાં પશ્ચિમી વિક્ષોભ નથી આવતા છતાં પણ ઠંડી પડી રહી છે, કારણ કે એશિયા ખંડના ઠંડા પવનો અને યુરોપના ઠંડા પવનો, આ ઉપરાંત ધ્રુવીય પવનોની જેટ ધારામાં મર્જ થવું, આ કારણે ઠંડી પડી છે.
હમ જી હમ હમ
એટલે હવે ઠંડી પડશે તો ખરી, પરંતુ હમણાં થોડા દિવસ દક્ષિણ ભારતનું હવામાન છેક મુંબઈના સુધી લગભગ પલટો અને જેના કારણે માવઠું થવાની શક્યતા રહેશે.
હમ
માવઠા બાદ પણ તારીખ બાવીસ ડિસેમ્બરમાં પણ હવામાનમાં પલટો આવશે અને ગાત્રો સીધો કે ઠંડી પડવાની શક્યતા રહેશે.
હમ
એક લા નીનોના સંકેત સાંપડી રહ્યા છે ત્યારે એવું કહેવાય છે કે ઠંડીનું જોર વધી શકતું હોય છે.
હમ જી તો દાદા, આ વર્ષે કહી શકાય કે ઠંડી વધુ પડશે એવું લાગે છે?
લા નીનોની કેવી અસર થાય છે તો વખત કહે છે, પરંતુ બાવીસમી ડિસેમ્બરથી ગાત્રો સીધો ઠંડી પડવાની શક્યતા રહેશે.
હમ
સત્યાવીસ ડિસેમ્બરથી પણ ઠંડી પડવાની શક્યતા રહેશે, ઠંડીમાં વધારો થશે. અગિયારમી જાન્યુઆરીમાં પણ ઠંડીમાં વધારો થશે. ચૌદમી જાન્યુઆરી બાદ પણ ઠંડી પડવાની શક્યતા રહેશે.
હમ
એટલે એક પછી એક જે હવામાનમાં ચેન્જ થઈ રહ્યા છે તેના કારણે હાલમાં આ ડિસેમ્બર માસ ઠંડી માટે અને જાન્યુઆરી માસ ઠંડો રહી શકવાની શક્યતા રહેશે. જી,
જી, તો દાદા જે રીતે વાત કરી, દાદાએ સૌપ્રથમ ચક્રવાતની વાત કરી, પરંતુ તેની અસર છે દક્ષિણ ભારતમાં જોવા મળશે, ગુજરાત પર તેની ખાસ અસર જોવા નહીં મળે, પરંતુ તેના કારણે ક્યાંક ને ક્યાંક વાદળો છે તે બંધાઈ શકે છે. અને એ ઉપરાંત દાદાએ ઠંડીને લઈને વાત કરી કે લાનીનો સક્રિય થવાના કારણે ઠંડી પણ ક્યાંક ને ક્યાંક વધુ પડી શકે છે. ડિસેમ્બર અને જાન્યુઆરી માસમાં છે ઠંડી વધારે પડી શકે છે. દાદા, આમ જોઈએ તો ઠંડીની સાથે ઝાકળ પણ પડતી હોય છે, જેના કારણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાન પણ થતું હોય છે. તો આ વર્ષે ભેજ કેવો રહેશે, ઝાકળ કેવી રહેશે?
ઝાકળ હવે ઝાકળ અને વિઝિબિલિટી લગભગ ડિસેમ્બર માસમાં થોડી ઘટવાની ઘટવાની શક્યતા છે. ખાસ કરીને રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં ધુમ્મસ ધુમ્મસ જેવું ફેલાય અને ધુમ્મસ થશે તો ઝાકળ ઓછી પડે, પરંતુ ઝાકળ જે છે એ શિયાળામાં પડતી જ હોય છે.
હમ જી હમ
એ સામાન્ય એક ક્રાઇટેરિયા છે કે એ પ્રમાણે ઝાકળ પડ્યા કરશે.
હમ જી
જી,
હમ તો દાદા જે રીતે વાત કરી કે ઝાકળ પડવાની પણ શક્યતાઓ રહેલી છે. દાદા, આમ જોઈએ તો ખેડૂતો છે, અનેક ખેડૂતો અત્યારે શિયાળુ પાકોનું વાવેતર કરી રહ્યા છે, તો શિયાળુ પાકો માટે આ વર્ષ કેવું છે, શિયાળો કેવો રહેશે શિયાળુ પાકો માટે ખાસ કરીને?
શિયાળો પાક માટે અત્યારે હાલ શરૂઆતની ઠંડી પડી રહી છે, એટલે ઘઉં જેવા અને જીરા જેવા પાકો માટે હાલ તો સાનુકૂળ વાતાવરણ છે, પણ જીરા જેવા પાકોમાં એક પછી એક પશ્ચિમી વિક્ષોભમાં આવતા નથી.
હમ જી
જેમ જેમ સૂર્ય દક્ષિણ દક્ષિણાવર્તી થશે તેમ તેમ પશ્ચિમ પશ્ચિમી વિક્ષોભ નીચા આવવાની શક્યતા રહેશે.
હમ
એટલે વાદળવાયુ અને કારણે જીરા જેવા પાકમાં કાળીઓ કે ચરમો આવી શકવાની શક્યતા હોતી રહેતી હોય છે.
હમ
અને આ વખતે પાછોતર વરસાદથી ભેજ્યું વાતાવરણ હતું, એટલે ભેજ્યા વાતાવરણમાં પણ જીરામાં ચરમો કે કાળીઓ કે રોગ આવવાની શક્યતા હોતી છે તો રહે છે. એટલે મસાલાના પાકોમાં પાક સંરક્ષણના પગલાં લેવા રિસ્ક રહે. જી,
જી, તો દાદાએ જે રીતે વાત કરી કે અત્યારે તો સાનુકૂળ વાતાવરણ છે જીરા અને ઘઉં જેવા પાકો માટે, પરંતુ આગળ જતા છે ક્યાંક ને ક્યાંક વાદળછાયું વાતાવરણ બની શકે છે અને ત્યાંને તેના કારણે ક્યાંક ને ક્યાંક જીરામાં જે કાળિયો કહી શકે આપણે આવતો હોય છે તે પ્રકારનું પણ રોગ આવી શકે છે. દાદા, આમ જોઈએ તો આ વર્ષે ચોમાસુ પાક છે તે ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે ચોમાસુ પાક પલળી ગયો હતો, કારણ કે જે રીતે અનિશ્ચિત વરસાદ પડ્યો અને બંગાળની ખાડી અરબ સાગર સતત સક્રિય રહ્યો, તેના કારણે સિસ્ટમો આવતી રહી. તો હવે શિયાળુ પાકો કેવા રહેશે, શિયાળુ પાકોને શું કોઈ માવઠું નડશે?
શિયાળા પાકોમાં માવઠું સ્વાભાવિક પશ્ચિમ વિક્ષોભના કારણે આવતું જ હોય છે, એટલે આ માવઠા જે છે એ શિયાળુ પાક માટે ક્યારેક આશીર્વાદરૂપ રહેશે અને ક્યારેક નડી શકે.
હમ હમ
ખાસ કરીને માવઠાની અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધારે રહી શકે અને ક્યારેક દક્ષિણ જે પશ્ચિમ વિક્ષોભ નીચે આવે તો ગુજરાતના ભાગોમાં પણ રહી શકે.
હમ
એટલે આ વખતે માવઠાની શક્યતાઓ પણ છે. જી,
દાદા, એ માવઠા તીવ્ર હશે કે પછી હવે તીવ્ર માવઠાની શક્યતાઓ નથી?
હમણાં તો માવઠું હળવું આવશે, પરંતુ માર્ચ અને એપ્રિલમાં જે કમોસમી વરસાદ થશે તે જરા વધારે થવાની શક્યતા રહેશે.
હમ
જી.
ઓકે, તો દાદાએ જે રીતે વાત કરી છે કે હમણાં તો છે માવઠું હળવું આવશે, પરંતુ જે માર્ચ અને એપ્રિલ છે તેમાં તીવ્ર માવઠું આવવાની શક્યતા છે. દાદા, અંતિમ પ્રશ્ન છે કે બંગાળની ખાડી અને અરબ સાગર શું હજુ પણ સક્રિય છે?
અરબ સાગર હમણાં ઓછો સક્રિય થતો છે.
જી.
ખાસ કરીને ભૌગોલિક પરિસ્થિતિના કારણે બંગાળના ઉપસાગર ઉપસાગરમાં ચક્રવાત વધારે સર્જાતા હોય છે અને આ ચક્રવાત હવે ડિસેમ્બર સુધી ચક્રવાત સર્જાતા હોય છે, એટલે બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે.
હમ જી દાદા, શિયાળો લંબાઈ તેની કેટલી શક્યતાઓ છે?
શિયાળો શિયાળો વીસમી ફેબ્રુઆરી સુધી તો રહેવાની શક્યતા છે હજી.
જી, તો દાદા અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો આ તો હતી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી અને તેમણે જણાવ્યું છે કે હાલ નવેમ્બર માસ ચાલી રહ્યો છે, આવનારા નજીકના સમયમાં માવઠાની કોઈ શક્યતાઓ નથી, પણ હા, નવેમ્બરના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં એટલે કે બે ડિસેમ્બર આસપાસ રાજ્યમાં વાતાવરણમાં પલટો આવી શકે છે અને વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતાઓ છે. અને ત્યારબાદ પંદરથી લઈને સત્તર ડિસેમ્બર સુધી વાતાવરણમાં પલટો આવી શકે છે, ક્યાંક સામાન્ય હળવા ઝાપટા પણ પડી શકે છે અને ત્યારબાદ ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડી પડે અને જાન્યુઆરી મહિનામાં પણ તીવ્ર ઠંડીની સંભાવનાઓ છે. ત્યારબાદ માર્ચ અને એપ્રિલમાં તીવ્ર માવઠું પડે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત તેમણે કહ્યું છે કે અત્યારે શિયાળુ પાક માટે સાનુકૂળ સમય છે, ઘઉં અને જીરા જેવા પાકો માટે સારો સમય છે, કારણ કે અત્યારે ઠંડી સારી એવી પડી રહી છે, પરંતુ થોડા દિવસ બાદ વાદળછાયું વાતાવરણ રહેશે અને તેને કારણે જીરુના પાકમાં કાળીઓ આવવાની શક્યતાઓ રહેશે. જો ઠંડીની વાત કરીએ તો આ વર્ષે લાનીનો સક્રિય થવાને કારણે ઠંડી પણ સારી એવી પડશે અને શિયાળો લંબાય તેવી શક્યતાઓ પણ રહેલી છે. તો આ તો હતી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલભાઈ પટેલની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે જો વાત કરીએ તો હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે જોઈએ તો રાજ્યમાં ઠંડીનો ચમકારો હજુ યથાવત જ રહેશે અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા ઠંડીમાં પણ વધારો થશે. ભેજના કારણે તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય તેવી શક્યતાઓ છે. ધીમે ધીમે ઠંડીનું જોર વધતું જશે. હવામાન નિષ્ણાંતોના મતે આગામી દિવસોમાં આ ઉત્તરીય પવનોની ગતિ જળવાઈ રહેવાની શક્યતાઓ છે, જેના કારણે લઘુત્તમ તાપમાનમાં વધુ ઘટાડો થઈ શકે છે અને રાજ્યમાં ઠંડીનું પ્રમાણ પણ વધતું જશે. આ ઉપરાંત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો ગુજરાતમાં બેવડી ઋતુની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. સવારે ગુલાબી ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થાય તેવી શક્યતાઓ છે. તેમજ આગામી ચાર પાંચ દિવસ સુધી સૂકું વાતાવરણ રહે તેવી શક્યતાઓ છે અને આ ઉપરાંત રાજ્યમાં મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાનમાં વધઘટ રહે તેવી સંભાવનાઓ છે. હવામાન વિભાગ દ્વારા જે કહેવામાં આવ્યું છે કે પવનોની દિશા બદલાતા બેવડી ઋતુની અસર રહે તેવી શક્યતાઓ રહેલી છે અને રાજ્યમાં રાત્રે લઘુત્તમ તાપમાનમાં પણ વધઘટ થાય તેવી શક્યતાઓ છે.
જ્યારે મહત્તમ તાપમાન ત્રીસથી બત્રીસ ડિગ્રી સુધી બપોરે રહેશે તેવી સંભાવનાઓ છે. અને હાલ રાજ્યમાં વરસાદને લઈ કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાથી કમોસમી વરસાદની શક્યતા નથી અને તેવું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તો આ તો હતી હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલની આગાહી, હવામાન વિભાગની આગાહી. અને હવે રાજ્યમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની જો વાત કરીએ તો Gujarat State Disaster Management Authority દ્વારા જાહેર કરાયેલા ડેટા અનુસાર જોઈએ તો અત્યાર સુધી રાજ્યમાં સિઝનની સરેરાશ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકત્રીસ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ગત ત્રીસ ઓક્ટોબરની સ્થિતિ પ્રમાણે રાજ્યમાં અત્યાર સુધીમાં એક હજાર એકસો ને પાંચ પોઈન્ટ જીરો બે એમએમ વરસાદ પડ્યો છે. એમાં પણ વિસ્તાર પ્રમાણે જો વાત કરીએ તો ત્રીસ ઓક્ટોબર સુધી જિલ્લામાં કચ્છમાં સાતસો ને બાવીસ પોઈન્ટ સિત્તેર એમએમ વરસાદ પડ્યો છે, જે સિઝનની સરેરાશ કરતા ઓગણપચાસ પોઈન્ટ સત્તાવન ટકા વધુ છે. ઉત્તર ગુજરાતમાં પણ ત્રીસ ઓક્ટોબર સુધીમાં આઠસો ને ત્રાણું પોઈન્ટ ઇઠોતેર એમએમ વરસાદ પડ્યો છે, જે સિઝનની સરેરાશ કરતા ચોવીસ પોઈન્ટ ચોત્રીસ ટકા વધુ છે. મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો નવસો ને પંચાણું પોઈન્ટ છત્રીસ એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે સિઝનની સરેરાશ કરતા ત્રેવીસ પોઈન્ટ સડસઠ ટકા વધુ છે. સૌરાષ્ટ્રમાં આઠસો ને નેવું પોઈન્ટ અડતાલીસ એમએમ વરસાદ પડ્યો છે, જે સરેરાશ કરતા ઓગણીસ પોઈન્ટ આઠ ટકા વધારે. અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં ઓગણીસો ને અડતાલીસ પોઈન્ટ બે એમએમ વરસાદ પડ્યો છે, જે સિઝનની સરેરાશ કરતા ત્રીસ પોઈન્ટ છોતેર ટકા વધુ વરસાદ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી, હવામાન વિભાગની આગાહી અને અત્યાર સુધીમાં રાજ્યમાં પડેલા વરસાદની માહિતી. હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી અનુસાર જોઈએ તો રાજ્યમાં હાલમાં નજીકના સમયમાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, પરંતુ નવેમ્બર માસના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતાઓ છે. વાદળછાયું વાતાવરણ રહે અને હળવા માવઠાની પણ શક્યતાઓ રહેલી છે અને ત્યારબાદ માર્ચ અને એપ્રિલમાં તીવ્ર માવઠાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.